સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. લીમખેડા તાલુકાના દુધિયા આંતરસુબા ગામમાં પરમ પૂજ્ય જગતગુરુ અવિચલ દેવાચાર્યજી મહારાજ દ્વારા એક દિવસીય દિવ્ય સત્સંગનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં દુધિયા ગામ પાસે આવેલ આંતરસુબા ગામમાં ધીરુભાઈ ડામોરના અતૂટ શ્રદ્ધાની ભાવનાથી આજરોજ સારસા પીઠાધીશ્વર અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ જગતગુરુ અવિચલ દેવાચાર્યજીના મુખારવિંદથી દિવ્ય સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દુધિયા, દુધિયાધરા, પટડી, ધાનપુર, લીમખેડા અને આંતરસુબા ગામના લોકોએ સત્સંગનો લાભ લીધો હતો. સવારના 8 કલાકે ઉપાસના, 9 કલાકે શોભાયાત્રા, ફોર વ્હીલ ગાડી, બાઇક રેલી કાઢવામાં આવી હતી. ફોર વ્હીલ ગાડીમાં ગુરુજીની મૂર્તિ લોકોના દર્શન માટે મૂકી હતી. કલશ યાત્રામાં ગામની દીકરીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. જગતગુરુનું સ્વાગત ઢોલ શરણાઈથી તેમજ પુષ્પવર્ષાથી કરવામાં આવ્યું હતું. ગુરુજીના આશીર્વચનમાં માનવીનો ધરતી ઉપર આવવાનો મુખ્ય હેતુ શું, અંશી અને વંશી આત્મા પરમાત્માનું શક્રતાના સિદ્ધાંતોનું અદ્ભુત જ્ઞાન, આપણો મિલાપ જગતના સર્જનહાર સાથે કેવી રીતે થયા, ઉપાસના, નેમી જેવા વિવિધ મુદ્દાઓ પર સહ પરમ ગુરુ કરુણાસાગર અહીં કેમ જગત ઉપર આવ્યા જેવા અનેક રહસ્ય પર પ્રકાશ પાડ્યો હતો. આધ્યાત્મિક સત્સંગના કાર્યક્રમનું આયોજન ધીરુભાઈ ડામોર તેમજ લલિતાબેન ડામોર દ્વારા કરવામાં આવ્યું હતું. દુધિયાના નેમી ભક્તો પરમગુરુ સત કેવલ ભજન સત્સંગ મંડળ દ્વારા ભજનોની રમઝટ જમાવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા.
સુધર્મ શ્રેષ્ઠ ધર્મ કે જેનાથી સરળતાથી મનુષ્ય પોતાનું આત્મકલ્યાણ કરી શકે, ક્યાંય અટપટું નહીં. એટલે સહેજ દશા સૂક્ષ્મ જનકી સોહી પણ પાવત ગતિ સર્જન કી. સામાન્ય માણસ સહેજ રહેણી કરણી, બસ હરતા ફરતા સેવા કરે, ગુરુ મહારાજે આપેલા દિવાણીમાં નાય કે એના ઘરની ચોકડીમાં નાય, નાવો જોઈએ, બસ એટલી વાત છે.
संप्रदाय की, गुरुगादी सारसापुरी की, कैवल धाम की, कथा सत्संग पूर्णावर्ती का सत कैवल।
સત કેવલ.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.